આગળ વાત વડોદરાની કે જ્યાં વડોદરા શહેરના રસ્તાઓ રક્તરંજિત થયા છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની બેદરકારીથી અકસ્માતની ઘટનામાં સતત વધારો થયો. માતેલા સાંઢની જેમ શહેરના રસ્તા પર બેફામ દોડતા ડમ્પર અને ભારે વાહનોને લીધે છેલ્લા એક અઠવાડિયામાં અકસ્માતની 7 ઘટના બની, જેમાં 3 નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે. બેફામ દોડતા ડમ્પર અને ભારે વાહનોને લીધે અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મુકાયા. બપોરે 1 વાગ્યાથી 5 વાગ્યા માટે જ ભારે વાહનોને શહેરમાં પ્રવેશ માટે છૂટ અપાઈ છે. તેમ છતાં પ્રતિબંધ હોવા છતાં ભારે વાહનો અને ડમ્પરો રસ્તા પર બેફામ દોડી રહ્યા છે, જેને કારણે અકસ્માતની સંખ્યા વધી રહી છે. જોકે ટ્રાફિક પોલીસે છેલ્લા દિવસોમાં નિયમ તોડનાર 36 ભારે વાહનોને ડિટેઇન કર્યા. શનિવારે મોડી રાત્રે સારાભાઈ કેમ્પસ પાસે એક મહિલાએ અકસ્માત કર્યો. પ્રિયા ચતુર્વેદી નામની મહિલાએ ઝૂંપડામાં જ કાર ઘુસાડી દીધી. કાર ચાલક મહિલા નશામાં હોવાનો પણ સ્થાનિકોનો આરોપ છે. તો ગોરવા પોલીસે પણ ફરિયાદ નોંધી આરોપી મહિલાની અટકાયત કરી છે.